જય શ્રી રામ. પરણેતરનો સૌરાષ્ટ્રના રસધારની વાર્તા છે. લેખક છે ઝવેરચંદ મેઘાણી. પરણેતર પરણેતરનો એક સૌરાષ્ટ્રનો આથમણે સાથે રાણાવાવને નામે એક ગામ આવેલું છે. રાણાવાવના નામને એક તે વાવ પરથી ગામનું નામ તમ રાણાવાવનું પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતને ખોરડા હતા. માના ખાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય છે તેમ તે કણબીના કુટુંબ ધરતી માતાના ખોળે બેસીને ધાન ઉગાડતા, પેટ ભરતા. તે દિવસો આ વાત હતી. ગામની ખેતો પટેલને કરીને કણબી રહે છે. એને ઘેરે એક દીકરીનું નામ તો હતું અજવાળી, પણ એને અંજુ કહેતા. અંજુ મોંમાં મલકાવે તો ધડી ઓમેર અજવાળા કિરણો તવાયા ભડકડે ઉઠીને અંજુ રોજ દરબાર રોટલા ટીપી નાખે, બબે ભેંસો તાજ ચમકાવી નાખે. ચાર ચાર બાળકો ચાર ચાર બળદનો વાછરડું પપતી વાડમાં પતાવી ફૂલ જેવું આંગણું કરે અને આ કાંદા જેવા ભેંસના આંતરડે જ્યારે મૂકીને વાળીને અંજુ છેદતી હોય, જ્યારે શું દૂધની થેડો વતતી ઘણાય મહેમાન આવતા હોય, ખેતાની બાજે અંજુ શું માગું નાચતા હોય. ખેતો કહે તે હજી દીકરી નાની છે. ખેતા પટેલના આંગણે એ જ દિવસ એ જ જુવાનને કણબી સાથી રહેવામાં આવ્યા. અંગ ઉપર લુગડાં નહોતા, મોઢા ઉપર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કાંઈ એની આંખમાં હતું. ખેતા પટેલે જુવાનને સાથીમાં રાખ્યો. ત્રણે ત્રણ પેટીને બે જોડ લુગડાં, એક જોડ છાતરખાના અને મોલ પાકે ત્યારે એ દિવસની અંદર એકલે આંખે લણી લે. કેટલા દુંદા આવો મોટારો નથી થયો. જુઓ કણબી સામે આવ્યો. સાથી ભાત આપવા અંજુ પોતે જાતી. બપોરે ખેતર ભાત લઈ જવાની હોતમાં હોતમાં ને હોતમાં અંજુ હવે બે પહોરમાં ચડે ત્યાં બધું કામ આટોપી લેતી. બે જાડા રોટલા ઉપર માણસને એક લોદો. લીંબુના પાણીમાં ખાટ પલાળીને રાખેલી, ગરમમાં બે ટકડા અને ડોળી ભરીને સાથી રેડિયામાં જેવી થાય તેટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરમાં જાતી ત્યારે એનું મોં જેવું રૂડું લાગતું હોય, જ્યારે ન લાગે સાથી પડખે બેસીને અંજુ પર તાન કરીને ખવડાવતી હોય. ના ખા, ના ખા તો તારી મા મરે. મારે તો મા નથી. તારો બાપ મરે. બાપે નથી. તારી બાયડી તો મરે. બાયડી તો મા મા ધરતી હશે. જે તારા મનમાં હોય તે મરે. ચેલા ચેલા થમ છે, સાંભળી લે. છોકરો ફરી વારમાં અડધામાં ભૂખ્યો થઈ ગયો. તેના શરીરમાં રોજે રોજ ઝેર ઝેર લોહી ચડવા માંડ્યું. એ જ દિવસ છોકરાએ પૂછ્યું, તો મારા ઉપર આટલી બધી દયા કેમ થાય છો? તું અનાથ છે, તારે મા બાપ નથી. માધે.
એક દિવસ કોટ ચાલતા હતા ત્યારે ચીચુડ ચીચુડનો અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, "મેપા, આ પેડું ને દરજીની વાતો કરતા હશે?" મેપો બોલ્યો, "પેડાને પેંડાને એનો આગલો ભાવ સાંભળે દરજી કહે છે દરજીબાઈને એલ્યો અલ્યો ભવ તું હતી પતલની છોકરી હું હતો સાથીમાં મેરે રાયા હવે ફાટ્યો માંકડાએ મોઢું આવ્યું રેવા દે મારા હાથાને મારા રેવા દે હાથાને. એવી એવી મમતો મંડાતી હોય. એમ કરતાં ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતરમાં ખેડી ખેડી ગાડલા જેવું કુવાડું કરીને નાખ્યું. બોયડીનું એક ઝાડવું તું પણ ભાતનું એક તણું ન રહેવા દીધું. હાથીએ ખૂંદી ખૂંદીને એના હાથમાં ભંભોલા ઊઠ્યા. અંજુને આવીને એને ભંભોલા ઉપર ફૂટતી અને મેપાના પગમાંથી કાંટા વાગતી. ચોમાસું વરસ્યું. જાણે મેપાનું ભાગ્યું વરસ્યું. ચોથામાં પણ ન સમાયા એવા તો ધાબળા બાજરાના ચૂંદા ટીંગલ્યા. બપોરે જ્યારે મેથીનો મીત માંડીને મોલ અને તાપી રહેતો ત્યારે અંજુ પૂછતી, "તું જોઈ રહ્યો છો?" "જોઈ તો રહ્યો છું, પણ આટલામાં વણમાં બાયડી પરણાશે કે નહીં?" "પણ મને તો મફત બાયડી મળે તો?" "તો તો હું અનાથ રહેવાતું. તો તો હું અનાથ કહેવાતું. કહેવાનું જ તે. લાગીને દિવસે નથી ખયો. કેટલા દિવસે થયા. મેપો રોજે રોજ લીલા લીલા ઝાડની ટકે દાંતરડી વાઢીને ગામના એક લુહારને દઈ આવતો. લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાંતરડી બનાવી દીધી. દાંતરડીને રાળાવાળું પાણી પાયું અને એ દાંતરડી કેવી બની? હાથ પર આવ્યો હોય એવી, બચકા ઉડાડી નાખે એવી. લાણીને એ દિવસે સવાર થયું. મેપો દાંતરડી લઈને જુદા જુદા ઉપર મંડાયો. બે પહોર નખાયા ત્યાં ત્રીજા ભાગનું ખેતર કોરું ઝાકોર કરી નાખ્યું. પતલાણી આવી નજર કરી ત્યાં તો એની આંખો ફાટી ગઈ. ઘેરે જઈને એટલે પતલાણીને કહ્યું, "નખોટવાળો સાંજ પડે ત્યાં એક કૂંડું પણ આપણા નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું." અંજુએ એના માતાના રીસાતા સાંભળ્યા. એણે એની તેના તજવા માંડીને આંબલાઓ ભરતે ભરેલા હીણવણીના તણિયો તણિયાને માથે કતુબલ ચૂંદડી મીંદડા લઈને માથું ઓળ્યું. ઈંડોળો પૂર્યા ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી સવારે ચાલી નીકળ્યા. ભાતમાં ઘીને ઢબોળે લાપસી હતી. મેપો ખાવા બેઠો પણ આજનું એનું હૈયું બેઠું નથી. અંજુએ ખૂબ જ વાતો કરી પણ મેપાએ વાતો ન ચડ્યો. ઝુલેફાના બે ચાર ઘોડિયા આડાઅવળા ભરીને મેપાએ હાથ વીંટળ્યા. ચૂંદડી ચૂંદડી છેડે એક અલટી બાંધી હતી તોડીને અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો. પણ મેપા હાથ હલતી ચીમટ નહોતી ઊઠ્યો. બેત હવે બે બે દુંદા ઓથા વાજી તાઈને બાયડીને વિનાનો નહીં રહી જાય. પણ મેપો ન માન્યો. એણે મોઢુંને હલકાવ્યું. આ અંજુતીને તને તારા ધંધા વહાલા લાગ્યા. મેપાનું હૈયું ન પીગળ્યું. એલા, પણ તને મફત બાયડી ભણાવી દઈ બાયડીને ભણાવી દઈશ. ઘડીક પત આમ સામું જો. મેપો ઊંધું ઢળી મોલ ભણીને ઢાલવા ગયા. ઊભો રે, તું નહીં માને એમ. એટલું કહીને અંજુને દોડીને મેપાને તેડિયા ભરાવી દાંતરડી બરાબર ગળે લટકતી હતી. એતના ઉમેડકા માને ઉમેડકા એણે દાંતરડી હાથે ઝાલ્યો. ઝાલીને છે તો મોંમાંથી બેલી નહીં ઊભા રહે એમ મેપો ઊભો રહ્યો. જદાને માથે ઊભો રહ્યો. દાંતરડી જરાક ખેંચાતા મેપાની ગરદનમાં એણે રાણાવાવનું પાણી પીધેલું દાંતરડી ઊંડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક જ મલકાયો હતો. હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને ભણવું હતું પણ મેપો ભણ્યો. એને એ વર્ષે અંજુ મેપાને સ્તંભની સાથે ચિતામાં સૂતી અંજરી દેવતા બેતને ગુલાબ જેવા અંગારા બિછાનું કરી દીધું. ત્યારથી દુહો જોવાતો આવે. દાંતરડી ધડધાડ ધડ વાજી ઢગલા રે, જૂની રાણાવાવ કુંવારી ઘાતર ધણ ચડે. ત્યારથી એ વાવને પૂરી દેવામાં આવી છે. આ જ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. આ દુહાનો સિવાય રાણાવાવનું એકેય નામ નિશાન નથી રહ્યું.